તરસાલી દીકરી સાથે ખાનગી ટ્યુશનના શિક્ષકે કર્યા અડપલા વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ આઈડિયલ ટ્યુશન ક્લાસીસના શિક્ષકે વર્ષીય દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હોવાની ફરિયાદ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે ત્યારે પોલીસે નીતિન ચૌહાણ નામના આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ અંગે એસીપી પ્રણવ કટારીએ વધુ માહિતી આપી હતી ગત સત્તર માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલ છે જે બાબતે હકીકત એવી છે કે ફરિયાદી આપણી પાસે સત્તર તારીખે આવેલા એમની રજૂઆત એવી હતી કે એમની દીકરી જે સુસેન તરસાલી રોડ ઉપર આઈડિયલ ક્લાસીસ આવેલા છે એ આઇડિયલ ક્લાસીસમાં અભ્યાસ કરે છે ટ્યુશન ક્લાસમાં જાય છે તો એમની રજૂઆત એવી હતી કે પંદર માર્ચના રોજ એમની દીકરી ક્લાસીસમાં ગયેલી એ વખતે એમના શિક્ષક નીતિન ચૌહાણ જેમની ઉંમર ચોવીસ વર્ષ છે એમણે ક્લાસના બીજા અન્ય છોકરાઓને તમને પાર્ટી આપું છું અને બહાર નાસ્તો કરવા જાવ એમ કહીને બહાર મોકલેલ અને આ દીકરીને ક્લાસમાં એકલી રાખીને એની સાથે શારીરિક હડપલા કરેલ આ પ્રકારની રજૂઆત મકરપુરા પોલીસ સ્ટેશનને મળતા તાત્કાલિક આરોપીની આરોપીને રાઉન્ડ અપ કરીને ત્યારબાદ એને એરેસ્ટ કરવામાં આવેલ છે ભોગ બનનારનું એકસો ચોસઠ સીઆરપીસી મુજબનું નિવેદન દેવા માટે કોર્ટમાં તજવીજ કરવામાં આવ્યું છે કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવેલો છે આરોપ ભોગ મેડિકલ થઈ ગયેલ છે આરોપી એરેસ્ટ છે જગ્યાનું પંચનામું થઈ ગયેલ છે અને જગ્યા ઉપરથી કોઈ સીસીટીવી ફૂટેજ મેળવવા માટે તજવીજ ચાલુ છે અગાઉ કોઈ કૃત્ય કરેલ નથી છેલ્લા એક વર્ષથી આ જે આરોપી છે એ ત્યાં ભણાવે છે દીકરી ત્યાં ભણવા જાય છે આ બાળકીની ઉંમર અગિયાર વર્ષની છે અને હાલ તપાસ ચાલુ છે હા અમુક સીસીટીવી બંધ છે જે બીજા ચાલુ સીસીટીવી છે મેળવવાની તજવીજ ચાલુ છે આરોપીને આજે આરોપીની આરોપી તરસાલી વિસ્તારમાં રહે છે ચોવીસ વર્ષની ઉંમર છે ગણિતના શિક્ષક છે એ ખાનગી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને આ ટ્યુશન ક્લાસીસમાં પણ ભણાવે છે આજે આરોપીને કોર્ટમાં પ્રોડક્શન કરીને એના રિમાન્ડ માટે તજવીજ કરવામાં આવશે નીતિન ચૌહાણ ટ્યુશન આઈડિયલ ક્લાસીસ સુસેન તરસાલી રોડ ઉપર આવેલા છે